હવે વિદ્યાર્થી મિત્રો જુઓ તો નીચેની સંખ્યાઓમાં નાનામાં નાની કઈ સંખ્યા બાદ કરતો, એટલે બાદ બાકી કરવાની છે, તો પૂર્ણ વર્ગ બને. ચલો જોઈએ, 1158 આપણે ભાગાકારની રીતે શોધીશું. હવે આ બેની જોડકી ને આ બેની જોડકી, હવે 2 દુ 4, 3 તરી 9, ચોગું ચોગું 16 વધી જશે એટલે 3 તરી 9. હવે 11માંથી 9 જાય તો કેટલા વધશે? 9 10 11 એટલે 2. ઉપરથી શું ઉતારવાનું? 58. આ 3 વત્તા કરો, 3 ને 3 6. હવે અહીં એવી સંખ્યા મૂકો કે 258થી વધવા જોઈએ નહીં વિદ્યાર્થી મિત્રો. ઓકે, ચલો જોઈએ કઈ મૂકીશું. તો ધારો કે 3 મૂકીએ તો 3 મૂકવા ત્રણે જ ગુણવા પડે નિયમ પ્રમાણે. 3 તરી 9, 3 છંગ 18, 189, નાની છે. ચલો 4 મૂકીએ તો ચોગું ચોગું 16નો છગડો વધી 1, 6 ચોક 24 ને 1 25, 256 ચાલી રહેશે 256. તો ચોગડે અહીં ચોગડો અને અહીં 256. તો 8માંથી 6 જોઈએ એટલે 2, પાંચમાં 5 જાય એટલે 0, 2માંથી 2 જાય એટલે 0. જે શેષ વધી વિદ્યાર્થી મિત્રો એટલા બાદ કરવા પડે. તો એ લખવું પડે 2 બાદ કરવા પડે. આ વિદ્યાર્થી મિત્રો જવાબ છે. ઓકે, ચલો આ જુઓ, 2119, આ બેની જોડકી ના, તો 4 ચોક 16, પોચે પોચે 25 વધી જાય એટલે ચોગું ચોગું 16. હવે 21માંથી 16 કાઢો એટલે 5 આવશે. આ 19 એમને એમ ઉતારી દીધા. અહીં 4 કરો એટલે 4 ને 4 8. હવે 8માં કઈ સંખ્યા મૂકીશું? તો વિદ્યાર્થી મિત્રો 8 એટલે 6 મૂકીએ. ચલો, છ છ 36નો છગડો વધી 3, 6 8 48, 48 49 50 51, 516 આવ્યા તો 6 લઈએ, 6 6 અને 516 આવ્યા તો 3 0 0. તો જે શેષ વધે જવાબ આવે એટલે 3 બાદ કરવા પડે. ઓકે, ચલો આ જુઓ, 5480, 54 છે એટલે સત્યુ સત્યુ 49 લેવું પડશે. 54માંથી 49 જો એટલે 5 આવ્યા, આ 80 નીચે ઉતાર દો, વત્તા 7 કરો, 7 ને 7 14 કરો. આ એકડો જો ખ્યાલ આવવો જોઈએ. ચલો હું 14 છે તો પાછળ કઈ સંખ્યા મૂકીશું? તો 3 મૂકી જોઈએ.
વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6 થી 8ના તમામ પ્રકારની ગેમ રમવા માટે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એના પર ક્લિક કરશો એટલે ધોરણ 8, 7 અને 6 તમામ વિષયની આ રીતનું પેજ ખુલશે. એમાં ધોરણ 8 ઉપર આપણે ક્લિક કરતો જુદા જુદા પ્રકરણ ખુલશે. એમાં ધોરણ 8નું પ્રથમ પ્રકરણ પર આપણે ક્લિક કરીશું. એટલે ક્લિક here ઉપર જેવું ક્લિક કરશો અહીં તમારું નામ લખી સબમિટ કરવાનું છે, એટલે ગેમ ખુલશે. તમે ગેમ રમી રહ્યા પછી કેટલો સ્કોર આવશે, તમે કેટલું શીખ્યા એ પણ બતાવશે, એટલે સ્કોર છેલ્લે બતાવશે. આ પ્રકારના વિડીયોની ગેમ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક છે.
3 તરી 9, 3 ચોક 12નો બગડો વધી 3 એકા 3 અને 1 4, 429. ચલો 4 મૂકીએ શું થાય? ચોગું ચોગું 16નો છ ચોગુ ચોગુ 16નો છગડો વધી એક, ચોગુ ચોગુ 16 ને 17નો સાતડો વધી એક, ચાર એકા ચાર અને પાંચ, 576 ચાલી રહેશે. તો ચાર મૂકવા પડશે. ચારે ચાર 576, તો કેટલા આવશે? અહીં વધી લો એટલે 76 એટલે ચાર વધે. તો વિદ્યાર્થી મિત્રો કેટલા કરવાના બાદ? તો અહીં લખવું પડે ચાર બાદ કરવા પડે. બોલો, ઇઝી છે કે નહીં વિદ્યાર્થી મિત્રો? ચલો આગળ જોઈએ. હવે પેલા કરતાં થોડું ઉલટું છે. નીચેની સંખ્યાઓમાંથી નાનામાં નાની કઈ સંખ્યા ઉમેરતો તે પૂર્ણ વર્ગ બને? હવે વિદ્યાર્થી મિત્રો જો 1442 છે, તો આપણે જેમ ગણતા હતા એમ જ ગણવાનું છે. આમાં સહેજ અલગ રીત છે એ જુઓ. પહેલાં બબેના ભાગ પાડી દેવાના. અહીં 14 છે એટલે કેટલા આવે? ત્રણ તરી નવ, ચોગુ ચોગુ 16 એટલે વધી જશે, તો ત્રણ તરી નવ આવશે. હું 14માંથી 9 કાઢો વિદ્યાર્થી મિત્રો તો કેટલા આવશે? 5 આવશે. ઉપરથી શું ઉતાર્યું? 42 ઉતાર્યા. આ વત્તા 3 છે એ ઉમેરો એટલે ત્રણ ને ત્રણ છ આવશે. હવે વિદ્યાર્થી મિત્રો 542ની નજીક જવાનું છે. એક્ઝેક્ટ તો આવવાના નથી, આપણને ખ્યાલ છે. કાગળમાં જોઈએ 542 છની પાછળ આપણે કરીએ 6 કરીએ તો શું થાય છે? તો છાયો છાયો 36નો છગડો વધી ત્રણ, છાયો છાયો 36, 37, 38, 39, 396 નાના છે. ચલો સાતે લઈએ તો સત્યો સત્યો 49નો નવડો વધી ચાર, સાત છંગ 42, 43, 44, 45, 46 આવે એટલે 469. 69 આઠડો લઈએ, અઠ્યો અઠ્યો 64નો ચોગડો વધી છ, આઠ છંગ 48, ઓગણપચાસ 50, 51, 52, 53, 54, તો 544 વધી જશે એટલે સાતે લેવું પડશે. તો અહીં 7 કરીએ, અહીં પણ 7 કરો, 469. હવે વિદ્યાર્થી મિત્રો આમાંથી બાદબાકી કરીએ એટલે અહીં 3 આવશે અને અહીં 12 આવે, 12 આવે એટલે 9, 10, 11, 12 એટલે 3, અહીં 53 થયા અને અહીં 46 એટલે 4 ને 3 7 આવ્યા, તો કેટલા વધ્યા? શેષ 73 વધી. હવે વિદ્યાર્થી મિત્રો તમે અહીં જુઓ, જ્યારે બાદ કરવાના હતા એટલે આપણે શું કરતા હતા? જે બાદ બાકીમાં શેષ વધે એ જ લખી દેતા હતા. પણ જ્યારે ઉમેરવાનું હોય એટલે વસ્તુ અલગ છે. ઉમેરવાની હોય એટલે શું કરવાનું? આ જે 37 આવે એના પછીની સંખ્યા લેવાની, તો 38નો વર્ગ કરવાનો. તો 38નો વર્ગ કરીએ તો કેટલો આવશે? જુઓ હું તમને બતાવું. 38 ગુણ્યા 38 તો 0, ત્રણ અઠ્ઠો 24નો ચોગડો વધી 2, ત્રણ તરી 9, 10, 11, અઠ્યો અઠ્યો 64નો ચોગડો વધી 6, આઠ તરી 24નો 6, 30, તો 4 4 4 14 44 આવ્યા, તો લખી દઈએ 14 44. હવે વિદ્યાર્થી મિત્રો જે રકમ હોય બાદ કરવાની, તો 1442 રકમ છે, તો ઓછા 1442, તો ચારમાંથી બે જાય એટલે 2 0 0 0. તો આ જે 2 છે ને વિદ્યાર્થી મિત્રો એ જવાબ છે. તો જવાબ બરાબર બે ઉમેરતો પૂર્ણ વર્ગ સંખ્યા બને. ઓકે, આ રીતે વિદ્યાર્થી મિત્રો તમારે લખવાનું છે. ચલો બીજું જોઈએ એટલે વધુ ખ્યાલ આવશે તમને. 22 0 5, બબેની જોડકી એસી, અહીં ચોગું ચોગું 16, પોચે પોચે 25 વધી જશે એટલે ચોગું ચોગું 16. હવે 22માંથી 16 જાય એટલે 6 આવશે. ઉપરથી 0 5 ઉતારી દીધા, વત્તા 4, 4 ને 4 8 કરો. હવે 8ના પછી કઈ સંખ્યા લખીએ તો એની નજીક જઈએ આપણે શોધવાનું છે. ચલો 8ના પછી 5 લખી જોઈએ તો પોચે પોચે 25નો પોચડો વધી 2, 8 પંચો 40 ને 2 42, 425 આવ્યા. ના, ચલો છગડો લખીએ. છાયો છાયો 36નો છગડો વધી 3, 6 8 48, 48 49, 50 51, 516 આવ્યા. આ ચાલી જશે. 87 તો વધી જ જાય. ચલો ચેક કરી લઈએ. સત્યુ સત્યુ 49નો નવડો વધી 4, 8 તો 56, 57, 58, 59, 60, 609 એટલે વધી જાય. આ લેવું પડે તો 6 6 અને 516. ઓકે, હવે જોઈએ તો અહીંયા આવશે 5 9 10 15, એટલે 9 આવ્યા, 9માંથી 1 જાય એટલે 8 આવ્યા, 0 આવ્યા. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો અહીં શું કરવાનું? આપણે 46 આવ્યા તો 47નો વર્ગ કરીએ, એક સંખ્યા વધારવાનો, કેટલો આવત જોઈએ? 47 ગુણ્યા 47 0, 4 સીતો 28નો આઠડો વધી 2, 4 ચોક 16, 17 18, સત્યો સત્યો 49નો નવડો વધી 4, 7 ચોક 28, 29 30 31 32, તો 9 8 9 10ની 0 વધી 1, 8 9 10 11 12નો બગડો વધી 1 ને 2, 22 0 9 આવ્યા તો 22 0 9. હવે એમાંથી રકમ બાદ કરવાની, તો રકમ કઈ છે? 22 0 5, તો 4 0 0. તો કેટલો જવાબ આવ્યો વિદ્યાર્થી મિત્રો? 4. તો અહીં લખીએ જવાબ 4 ઉમેરતો પૂર્ણ વર્ગ સંખ્યા બને. ઓકે, ચલો આગળ જુઓ. 33 61 છે, આમાં એવું થશે, આ બેની જોડકી, આ બેની જોડકી. હવે 33 છે એટલે પોચે પોચે 25, છાયો છાયો 36 વધી જાય તો પોચે પોચે 25 એટલે 8 આવ્યા, 61 ઉતારી દો, વત્તા 5 કરો, 5 ને 5 10. હવે કઈ સંખ્યા લઈશું અહીં જોઈએ તો અહીં લઈએ 7 લઈએ તો સત્યો સત્યો 49 અને 7, 749 આવ્યા અને 8 તો વધી જશે. અઠિયો અઠિયો 64 અને 8 વધી જાય એટલે 7 7 અને 749.
તો કેટલા આવશે? અહીં 5 અને અહીં 11, 11માંથી 9, 10, 11 એટલે 2, 5માંથી 4 એટલે 1, 8માંથી 7 એટલે 1, 112. 57 છે તો 58નો વર્ગ કરો. ચલો 58 કરો. 5 અઠ્ઠો 40ની 0 વધી 4, 5 5 25, 26 27 28 29, અઠ્યો અઠ્યો 64નો ચોગડો વધી 6, 8 પંચો 40 ને 46, 4 6 9 4 13નો તગડો વધી 2, 33 64 આવ્યો. હવે વિદ્યાર્થી મિત્રો આપણે સંખ્યામાંથી બાદ કરતો તો 3 0 0 0, તો કેટલો જવાબ આવ્યો? 3. તો એ લખવું પડે જવાબ 3 ઉમેરતા પૂર્ણ વર્ગ સંખ્યા બને. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમારે લખવાનું છે એટલે સંપૂર્ણ ખ્યાલ આવી જશે. કેટલી મિનિટ થઈ? 10 મિનિટ જેવું થયું છે. જોઈએ 17મો દાખલો, એટલે રકમવાળા છે એટલે નેક્સ્ટ જ જોઈશું.